જામનગર જિલ્લામાં સાયબર ક્રાઇમના વધતા ગુના અટકાવવા અને લોકોને જાગૃત કરવા માટે જિલ્લા પોલીસ વડા શ્રી પ્રેમસુખ ડેલુએ એક પત્રકાર પરિષદ યોજી હતી. લોકો વધુમાં વધુ સાયબર ક્રાઇમ વિશે જાગૃત થાય તેવી અપીલ જિલ્લા પોલીસ વડાશ્રીએ કરી હતી. એસપીશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે લોભામણી જાહેરાતોમાં આવી જઈને લોકો સાયબર ક્રાઇમનો ભોગ બનતા હોય છે. સમગ્ર ગુજરાતમાં છેલ્લા 5 મહિનામાં 53,000 સાયબર ક્રાઇમના કેસ નોંધાયા છે. કેવાયસી, ટૂર્સ ટ્રાવેલ્સ, સસ્તી લોન સહિતના નામે લોકોને શીશામાં ઉતારી ગઠિયાઓ પૈસા પડાવી લેતા હોય છે. આથી લોકોને સાવચેત રહેવા અને ક્યારેય કોઈ ભોગ બની જાય તો તુરંત 1930, 1930, તેના આ નંબર ઉપર ખાસ ફરિયાદ કરવા જણાવવામાં આવ્યું છે.
આજે તમને બધાને ખબર છે કે આપણે સાયબર ફ્રોડ ઘણા બધા વધી ગયા છે અને સાયબર ફ્રોડના જે ગુજરાત પોલીસ તરફથી જે કામગીરી થઈ છે અને જામનગર પોલીસ તરફથી જે કામગીરી થઈ છે અને છેલ્લા સમયમાં ઘણી બધી જે આપણે મોડસ ઓપરેન્ડી જે છે, જે રીતે આપણે સાયબર ફ્રોડ થઈ રહ્યા છે, તો હું પહેલાં તમારા સાથે જે એમ મોડસ ઓપરેન્ડીથી સાયબર ફ્રોડ થાય છે એ કશું તમારી સામે ચર્ચા કરવા માગું છું. લગભગ આપણે અત્યારે જે 1930 છે, આ ઉપર અમને જે આખા જે ગુજરાત છે, અમે છેલ્લા જે 5 મહિના છે, અમે લગભગ 53,000ના આસપાસ સાયબર ફ્રોડ સંબંધિત જે 1930 છે, આ ઉપર ફરિયાદ આવી છે. અને આમે જે મેક્ઝિમમ ટાઈપની જે ફરિયાદ હોય, આમે આપણે જોબ ફ્રોડ હોય છે, લોન એપ્લિકેશનના ફ્રોડ હોય છે, ઓટીપી ફ્રોડ.